વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે Dhoran 8ની સમાજની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં તમારું છેલ્લું ચેપ્ટર છે ઓગણીસમું, સામાજિક અને આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા શું છે એ આજે જોવાનું છે. છેલ્લો પાઠ છે, પછી થઈ જાય તમારો સમાજનો કોર્સ પૂરો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થીઓ પણ ભણી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. ચાલો એમાં પહેલું આવે છે કે સ્વતંત્ર સમયે સરકાર દ્વારા પ્રથમ કઈ મૂળભૂત જરૂરિયાતો નાગરિકને ઉપલબ્ધ કરવાના પ્રયત્નો થયા? તો જવાબ આવશે સી, અન્ન, વસ્ત્ર અને ઓટલો. ઓટલો એટલે કે મકાન. પછી બીજું છે, મૂળભૂત જરૂરિયાતો પ્રાપ્ત કરવા માટે દરેક પરિવાર પાસે ખાલી જગ્યા હોવી જોઈએ. તો જવાબ આવશે ડી, એ અને બી. એ એટલે કે નાણાકીય વ્યવસ્થા અને બીજું આવશે રોજગારી. પછી ત્રીજું આવે છે, કઈ ક્રાંતિ દ્વારા પશુપાલન અને દૂધ ઉત્પાદન ઉદ્યોગોને વેગ આપવાનો પ્રયત્ન થયો છે? તો જવાબ આવશે બી, શ્વેત ક્રાંતિ. પછી ચોથું આવે છે, ખાલી જગ્યા ક્ષેત્રના વિકાસથી લોકોને રોજગારીની તકો વધુ મળે છે. તો જવાબ આવશે સી, ઔદ્યોગિક. પછી પાંચમું આવે છે, સસ્તા અનાજની દુકાનમાંથી નીચેની કઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી? તો જવાબ આવશે સી, મોબાઈલ. પછી છઠ્ઠું આવશે, ભારતમાંથી વિદેશ વેચાણ માટે મોકલવામાં આવતી ચીજવસ્તુ પર કયો કર લાગે છે? તો જવાબ આવશે ડી, એક્સપોર્ટ ટેક્સ. પછી સાતમું છે, વેટ એટલે તો કે સી, વેલ્યુ એડેડ ટેક્સ. ચાલો પછી આવે છે ખાલી જગ્યા. એમાં પેલું છે, ભારતે કલ્યાણ રાજ્ય બનાવવાનો સંકલ્પ કર્યો. પછી બીજું છે, ખેતીની સ્થિતિ સુધરતા ખેડૂતોનું આર્થિક અને સામાજિક સ્તર ઊંચું આવ્યું. પછી ત્રીજું છે, આઝાદી બાદ ખેતીની સ્થિતિ સુધારવામાં સહકારી પ્રવૃત્તિઓનો ફાળો ઘણો મોટો છે. પછી ચોથું છે, દેશની લોકશાહીને સફળ બનાવવા શિક્ષણના પ્રસારની ખૂબ જરૂરિયાત હતી. પછી પાંચમું છે, ભારતીય બંધારણમાં સમાજના પછાત વર્ગોની યાદી પરિશિષ્ટમાં આપવામાં આવી. પછી છઠ્ઠું છે, શિક્ષણના કારણે તમામ માનવને સમાન દરજ્જાથી જોવાની દ્રષ્ટિ નિર્મિત થાય છે. પછી સાતમું છે, નાગરિકોને વિવિધ સુવિધાઓ આપવા માટે સરકાર નાણાં કર ઉઘરાવી મેળવે છે. પછી આઠમું છે, તમારા ગામમાં શહેરમાં આવતી જીએસઆરટીસીની બસ સુવિધા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. ચાલો પછી આગળ આવે છે ખરા ખોટા. ચાલો એમાં પેલું છે, સામાજિક વિકાસની સાથે માનવીની મૂળભૂત જરૂરિયાતો પણ વધતી ગઈ છે. તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, સ્વતંત્ર સમયે માત્ર ઔદ્યોગિક ક્ષેત્રે જ પરિવર્તનની જરૂરિયાત હતી. તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, હરિયાળી ક્રાંતિના કારણે ભારત અન્ન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું. તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, રાષ્ટ્રનો ઔદ્યોગિક વિકાસ સારો થતાં સમાજનો આર્થિક વિકાસ પણ થાય છે. તો જવાબ આવશે સાચું.
પછી પાંચમું છે, ભારતમાં થયેલા આર્થિક વિકાસનો ખ્યાલ આવે છે પરંતુ લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું હોય એમ દેખાતું નથી, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, આઝાદી પછી શિક્ષણ ક્ષેત્રમાં સુધારા માટે માત્ર સરકાર દ્વારા જ પ્રયત્નો થયા છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, ગ્રામ્ય કક્ષાએ કેટલાક લોકો ગેરમાન્યતાના લીધે આરોગ્યલક્ષી સુવિધાનો લાભ લેતા નથી, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, સરકારની ભૂમિકા માનવ જીવનના માત્ર આર્થિક ક્ષેત્ર પૂરતી જ સીમિત છે, તો જવાબ આવશે ખોટું. પછી નવમું આવે છે, રોજિંદી સેવા આપવા પાછળ સરકાર જે ખર્ચ કરે છે તેમાં નફો રાખવાનો આશય હોય છે, તો જવાબ આવશે ખોટું. ચાલો પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપો. ચાલો એમાં પેલું છે, કલ્યાણ રાજ્ય બનવા માટે પ્રાચીન ભારતની કઈ સમાજ વ્યવસ્થાનું નિર્માણ અનિવાર્ય છે? તો કે કલ્યાણ રાજ્ય બનાવવા માટે પ્રાચીન ભારતની સર્વજન હિતાય સર્વજન સુખાય સમાજ વ્યવસ્થાનું નિર્માણ અનિવાર્ય છે. પછી બીજું છે, સ્વતંત્રતા સમયે ભારતીય સમાજની પરિસ્થિતિ કેવી હતી? તો કે સ્વતંત્રતા સમયે ભારતીય સમાજ ક્યાંક કરુઢીઓથી સંકળાયેલો હતો, તો ક્યાંક આર્થિક અને સામાજિક રીતે અત્યંત વિષમ સ્થિતિમાં હતો. પછી ત્રીજું છે, રાજકીય સ્વતંત્રતા અર્થહીન ન બને તે માટે તત્કાલીન સરકારે શું કરવું પડ્યું હતું? કે રાજકીય સ્વતંત્રતા અર્થહીન ન બને તે માટે આઝાદી બાદ ભારત સરકારે સમાજના આર્થિક તેમજ સામાજિક વિકાસ માટે બહુ પરિશ્રમ અને લાંબા ગાળાના પગલાં ભરવાની જરૂર પડી હતી. પછી ચોથું છે, કેવા સંજોગોમાં રાજકીય સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેતો નથી? તો કે સમાજના આર્થિક અને સામાજિક વિકાસ વગર રાજકીય સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેતો નથી. પછી પાંચમું છે, સમય જતાં કયા ક્ષેત્રો માનવીની આવશ્યક જરૂરિયાતો ઉમેરતા ગયા? તો કે સમય જતાં અન્ન, વસ્ત્ર અને રહેઠાણ સાથે સાથે શિક્ષણ, આરોગ્ય, શુદ્ધ પાણી, શુદ્ધ હવા, પોષક આહાર તેમજ આનંદ પ્રમોદ જેવા ક્ષેત્રો આવશ્યક જરૂરિયાતો ઉમેરાતા ગયા. પછી છઠ્ઠું છે, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? તો કે પહેલાંના સમયમાં આહાર, કપડાં અને રહેઠાણ એ માનવીની જરૂરિયાતો હતી, પરંતુ હવે પોષક આહાર, કપડાં, રહેઠાણ ઉપરાંત હવે તો શુદ્ધ હવા, શુદ્ધ પાણી, શિક્ષણ, આરોગ્ય અને આનંદ પ્રમોદ માટેના સાધનો તેમાં ઉમેરાતા ગયા. પછી સાતમું છે, ખેતી સાથે કયા ઉદ્યોગના વિકાસને કેન્દ્ર રાખવામાં આવ્યો હતો? તો કે ખેતી સાથે પશુપાલન અને દૂધ ઉત્પાદન ઉદ્યોગના વિકાસને પણ કેન્દ્રમાં રાખવામાં આવ્યો હતો. પછી આઠમું છે, ઉદ્યોગોનો વિકાસ કયા વિસ્તારમાં થતો હોય છે? તો કે જે વિસ્તારમાં કાચો માલ, શ્રમ, ઉર્જા, પરિવહન, બજાર વગેરે સરળતાથી ઉપલબ્ધ થતા હોય તેવા વિસ્તારમાં ઉદ્યોગ વિકસતા હોય છે. પછી નવમું છે, ભારત સરકાર દ્વારા કયા લોકો માટે શિક્ષણ અને રોજગારીના ક્ષેત્રોમાં કેટલીક સુવિધાની જોગવાઈ કરવામાં આવી છે? તો કે ભારત સરકાર દ્વારા સામાજિક આર્થિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વગેરે જાતિના લોકો માટે શિક્ષણ અને રોજગારીના ક્ષેત્રોમાં કેટલીક સુવિધાની જોગવાઈ કરવામાં આવી છે. પછી દસમું છે, સરકાર દ્વારા માનવ જીવનના કયા કયા ક્ષેત્રો માટે પ્રયત્નો થઈ રહ્યા છે?
તો કે સરકાર દ્વારા દરેક નાગરિકને પોષક આહાર, શુદ્ધ હવા, શુદ્ધ પાણી, રોજગારી, આરોગ્ય સેવા, વીજળી, સાર્વજનિક પરિવહન વગેરે મળી રહે તે માટે પ્રયત્નો થઈ રહ્યા છે. પછી અગિયારમું છે, જીએસટીનું પૂરું નામ જણાવો. તો કે જીએસટીનું પૂરું નામ ગુડ એન્ડ સર્વિસ ટેક્સ છે. પછી બારમું છે, માર્ગ સલામતી સપ્તાહ કયા માસમાં ઉજવવામાં આવે છે? તો કે માર્ગ સલામતી સપ્તાહ દર વર્ષે જાન્યુઆરી માસમાં ઉજવવામાં આવે છે. પછી તેરમું છે, ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે કઈ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે? તો કે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે તાલીમ અને પરીક્ષણમાંથી પસાર થવું પડે છે. ચાલો, પછી આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ચાલો, આ તો તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા છે એટલે સમજાવતા નથી, તમે વાંચો હોય તો વાંચી શકો છો. ચાલો, પછી આગળ આવે છે બીજા પ્રશ્નો, એ પણ વાંચી લેજો. પછી આગળ આવે છે છઠ્ઠા નંબરનો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. મોટા પ્રશ્નો છે કે સમાજ જેમ પ્રગતિ કરે તેમ જરૂરિયાતમાં બદલાવ આવો તે દર્શાવતું એક ઉદાહરણ આપો. પછી બીજો પ્રશ્ન છે, દેશમાં શ્વેત ક્રાંતિથી કયા લાભ થયા છે? તો આ લાભ છે, બરાબર. પછી ખેતી અને પશુપાલન ક્ષેત્રે થયેલ વિકાસ અને ખેડૂતના જીવન ધોરણ પર થયેલી અસર એ પણ આપેલા છે. પછી ચોથું છે, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ઉદ્યોગ શરૂ કરવાથી થતા લાભો જણાવો. પછી શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સરકારની ભૂમિકા, તો શિક્ષણ ક્ષેત્રે સરકારની ભૂમિકા આપેલી છે, બરાબર. પછી આગળ આવે છે આરોગ્ય ક્ષેત્રે સરકારની ભૂમિકા. ચાલો, પછી બીજા બધા પણ આગળ સવાલ આપેલા છે. સરકારની આવકના સ્ત્રોત કયા છે? સરકારને કેટલી વસ્તુ પર વધારાનો ટેક્સ નાખવાની જરૂરિયાત ઊભી થાય છે? નાના બાળકોના સારવારના પર મૃત્યુ ન થાય તે માટે સરકારે શું કરવું જોઈએ? ચાલો, પછી આગળ છે ટૂંક નોંધ, કૃષિ ક્ષેત્રે આવેલા પરિવર્તનો. પછી બીજો છે માર્ગ અકસ્માતના મુખ્ય કારણ. પછી ત્રીજું છે અકસ્માત નિવારણમાં ધ્યાનમાં રાખવાની બાબતો. તો ભારત સરકાર દ્વારા અકસ્માતની સંખ્યા ઘટાડવા કયા ગંભીર પગલાં લીધા છે? ચાલો, પછી આગળ આવે છે જોડકા જોડો અને બસ સાથે જોડવાના છે. તો હરિયાળી ક્રાંતિ, તો જવાબ આવશે ડી, અન્ન ક્ષેત્રે સ્વાવલંબન. પછી બીજું છે શ્વેત ક્રાંતિ, તો જવાબ આવશે સી, પશુપાલકોનો વિકાસ. પછી ત્રીજું છે ઔદ્યોગિક ક્રાંતિ, તો જવાબ આવશે એ, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન. પછી ચોથું છે રોજિંદી સેવા, તો જવાબ આવશે બી, પરિવહન માટે સરકારી બસ. ચાલો, તો અહીંયા પાઠ થાય છે તમારો પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને અહીંયા તમારો કોર્સ પણ થાય છે પૂરો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.